નમસ્તે દર્શક મિત્રો, મોડાસા કોર્ટમાં આજે ભારતીય જનતા પાર્ટીના નેતા JJ Mevada, કે જે જયંતિભાઈ જેઠાભાઈ મેવાડા આખું પૂરું નામ છે, એમની સામે વધુ પડતી સંપત્તિનો 300 કરોડ રૂપિયાનો કેસ એની સામે કરવામાં આવ્યો હતો અને એમાં તપાસ કરવા માટેના આદેશ થયા છે, મિલકતો જપ્ત કરવાના આદેશ થયા છે, ઘણું બધું થયું છે. તો આના સંદર્ભમાં આજે જ મોડાસા કોર્ટે જે આદેશ આપ્યો છે, કારણ કે 2022થી આ અંગે આની મુદ્દો ચર્ચામાં હતો, જ્યારે આ JJ Mevada Bharatiya Janata પાર્ટીમાં જોડાયા એ પહેલા એ આમ આદમી પાર્ટીમાં ઉમેદવાર તરીકે અમદાવાદમાંથી ચૂંટણી લડ્યા હતા. તો એ બધી જ આપણી વાત આપણે કરીશું અને આપણી સાથે હા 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 યસ, હા વિરલભાઈ વિરલભાઈ વિરલભાઈ, હા, નેટ કનેક્શનના પ્રોબ્લેમ છે, નેટ કનેક્શનના પ્રોબ્લેમ છે.
હલો,
વિરલભાઈ, મારો અવાજ આવે છે? મારો અવાજ આવે છે? હલો વિરલભાઈ, તમારો ફેસ નથી દેખાતો, કઈ નેટના પ્રોબ્લેમ છે, ઇન્ટરનેટના પ્રોબ્લેમ છે, ઇન્ટરનેટ ઓછું દેખાઈ રહ્યું છે. મારો અવાજ સંભળાય છે? તો આ આખો પ્રશ્ન આજે બહુ મહત્વનો બન્યો છે. મોડાસા કોર્ટમાં જે કંઈ થયું છે એ અત્યંત ગંભીર છે અને એટલા માટે આજે 300 કરોડની સંપત્તિનો જે વધારે પડતી મિલકતનો એમની સામે આરોપ છે અને એની પહેલા જે આરોપ મૂકવામાં આવ્યો તે 1700 કરોડ રૂપિયાનો હતો, પણ જે ફરિયાદ થઈ છે એ 300 કરોડની થઈ છે. તો આ જે બાબતો છે એમાં ઘણી બધા બાબતો છે, ખાસ કરીને કલોલના જે એક નાગરિક છે વિરલ ગોસ્વામી, કે જેમણે આ અંગેની ફરિયાદ દાખલ કરી છે અને એમણે ફરિયાદમાં ઘણી બધી વિગતો આપી છે કે મેવાડાએ ક્યાં ક્યાં પ્રોપર્ટી, કઈ રીતની પ્રોપર્ટી એમણે એમની પ્રોપર્ટી છે એ અંગેની બધી વાતો કરી હતી. તો વિરલભાઈ, આ શું આખો કેસ છે ને કઈ રીતની મિલકતો છે ને આજે શું ચુકાદો છે એની વાત કરશો?
હા, એ એક નિવૃત્ત ડીવાયએસપી છે JJ Mevada, જેઓ ભૂતપૂર્વ આમ આદમી પાર્ટીના ખજાનચી બી હતા સ્ટેટના. અને મને એક ખાનગી માહિતી મળી, ગુપ્ત માહિતી મળી અને મેં તે માહિતીની તપાસ કરી તો ખૂબ જ પ્રોપર્ટીઓ નીકળી, જેની જે તે સમયે 300 કરોડ રૂપિયા કિંમત થતી હતી, પણ અત્યારે એ મિલકતની તપાસ કરવામાં આવે તો અત્યારની બજાર વેલ્યુ જંત્રી 17 કરોડ વધારે હોય. એટલે એ અંગેની મેં નામદાર કોર્ટમાં, મોડાસા કોર્ટમાં, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ફરિયાદ કરી. એ ફરિયાદના કામે 202ની ઇન્કવાયરીનો હુકમ કર્યો ડિસ્ટ્રિક્ટ કોર્ટે અને તે તપાસ એસીબીને સોંપી. પરંતુ એસીબી દ્વારા કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો તો ભાઈ ફરિયાદીને મંજૂરી ન હોય એટલે અમે તપાસ કરી શકીએ તેમ નથી.
અને બીજી બાજુ એ જ રિપોર્ટના અંદર એવું લખેલું હતું કે આ અંગેની અમને 2014-15થી ફરિયાદ મળી, અમે તપાસ ચાલુ છે અને એ અંગેનો રિપોર્ટ વડી કચેરીમાં પેન્ડિંગ છે, નિયામક કચેરી લાંચ રૂશ્વત બ્યુરોના અંદર. બે પ્રકારના જવાબ વિરોધાભાસ થતા હતા. પછી મેં એ દરમિયાન અલગ અલગ બે અરજીઓ નામદાર કોર્ટમાં આપી, આંક 12થી અને આંક 13થી. જે આંક 12ની અરજી હતી એમાં ઇન્વેસ્ટિગેશન મેં ચેન્જ માર્યું કે ભાઈ તપાસ એજન્સી બદલો, અને આંક બીજી જે હતી આંક 12ની અને 13ની એના અંદર મેં માગણી કરી તો ભાઈ આ જે ફરિયાદ છે આ બધી મિલકતો સગે વગે થાય ને, અગાઉ બી મિલકતો વેચી છે અને મિલકતો ટાંચમાં લેવી અને તે મુજબની વધુ કાર્યવાહી થાય. તો એ અમારી અરજી નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી અને કોર્ટે આજે એક હુકમ કર્યો છે અને એ અરજીના કામે જે હુકમ થયો તે હુકમ મુજબ મિલકત જપ્ત થવી અને તમામ મિલકતોની મારા સોગંદનામા પૂર્વક નામદાર કોર્ટમાં જાહેર કરવાની છે.
બરાબર છે, સમજી ગયો. આ તો એ મિલકતો સોગંદનામામાં તમારે એને જણાવવાની થાય છે સોગંદનામામાં એ પ્રકારનો.
ફરીથી જણાવવાની મૂળ સર મૂળ ફરિયાદમાં જણાયેલી હતી, પણ ફરીથી આ જણાવવાની જાહેર કરી છે, નામદાર કોર્ટે હુકમ કર્યો છે.
હા, હા, બરાબર. એફિડેવિટ તમારે કરવાની છે.
હા, અમારે એફિડેવિટ કરવાનું છે, ત્યારબાદ સંપૂર્ણ કાર્યવાહી ચાલુ થશે.
બરાબર, સમજી ગયો. તો આ આખી જે મિલકતોની જે તમે તપાસ કરી હતી કે ખરેખર કેટલી મિલકત છે ભારતીય જનતા પાર્ટીના નેતા અને એની પહેલાના આમ આદમી પાર્ટીના ખજાનચી, રાજ્યના ખજાનચી અને અમદાવાદમાંથી જે ચૂંટણી લડેલા છે અસારવા બેઠક ઉપરથી, તો એ જે તમે તપાસ કરી હતી એમાં કઈ કઈ મિલકતો, કેટલી મિલકતો જણાઈ હતી કે જેની આ 300 કરોડ એ સમયે એની કિંમત થતી હતી, આજે તમે કહી રહ્યા છો એ પ્રમાણે 1700 કરોડ રૂપિયા થાય છે, તો એવી મિલકતો કેટલી હતી અપ્રમાણસર મિલકત પ્રમાણે?
હા, બરાબર. હા હા, એટલે જે તે સમયે મેં તપાસ કરીને જે 7/12 નકલ રજૂ કરેલી હતી અને આ જે મેવાડા સાહેબ છે ને એ 2016ના અંદર 17માં કે જે બી ઇલેક્શન આવ્યા એ અસારવા વિધાનસભા માં જે એફિડેટ કરવાનું હોય મિલકતો બતાવવાનું, તે સમયે એ મિલકત કોઈ દેખાડી નથી હતી, કોઈ જ મિલકત એ એફિડેવિટના સોગંદનામામાં બતાડી નથી. આટલી બધી મિલકતો હોવા છતાંય એના પરિવારના વ્યક્તિના નામે બી આટલી બધી પ્રોપર્ટી કોઈ એફિડેવિટ ના કર્યા. જ્યાં સંસદ સભ્યનું બી ઇલેક્શન લડ્યા તો બી મિલકત નહીં બતાડી. અને મેં જ્યારે નામદાર કોર્ટમાં ફરિયાદ કરી, નામદાર કોર્ટમાં ફરિયાદ થયા બાદ ઇલેક્શન આવ્યું તો અસારવા વિધાનસભા માટે ચૂંટણી લડ્યા તો આ તમામ મિલકતો એફિડેવિટથી બતાડ્યા. એટલે ખોટા એફિડેવિટ કર્યા એ બી નામદાર કોર્ટમાં સાબિત થયું છે.
ઓકે, હા, એટલે એની એફિડેવિટ જે ચૂંટણી પંચ સમક્ષ જે એફિડેવિટ કરવી પડતી છે ઉમેદવારે, સંસદ સભ્ય અને વિધાનસભા અને બીજી બધી ચૂંટણીઓ, એમાં એને ખોટી મિલકતો બતાવી હતી, એ એનાથી સાબિત થયું, એ વાત સાચી છે.
હા હા,
એટલે તમે પછી એની તપાસ તમે ચાલુ કરી પછી.
સાબિત થઈ ગયું સાહેબ.
ના ના ના, મારી ફરિયાદ થઈ એટલે તપાસ તો ઓલરેડી 202 ની ઇન્કવાયરી આપી હતી જ, પરંતુ હવે આ એક રાજકારણમાં આવી ગયેલા વ્યક્તિ છે JJ Mevada, એટલે પોતાની રાજકીય વગનો ઉપયોગ કરી એસીબી જેવી તટસ્થ એજન્સી બી કાર્યવાહી નહીં કરતી અને કોર્ટમાં રિપોર્ટ કરે છે કે મંજૂરી લેવાની છે.
અચ્છા,
અગાઉ બી એક બાજુ એસીબી એવું કહે છે કે 2015થી અમને તપાસ મળેલી છે, તો ઓલરેડી મંજૂરી મળેલી જ કહેવાય. એટલે એસીબી કંઈક ને કંઈક કારણસર અમને બચાવવાનો પ્રયત્ન કરેલ છે, પણ આજે એસીબી નો પ્રયત્ન અસફળ રહેલો છે. અને નામદાર કોર્ટે ખરેખર લાલ ગુમ થયેલી છે કે ભાઈ આટલી બધી પ્રોપર્ટી હોય, મિલકતો હોય અને ગુનો ના બનતો હોય એવું તો શક્યતા લાગતી નથી.
બરાબર.
એસીબી ની ભૂમિકા તો શંકાસ્પદ છે આ કેસના અંદર.
હા હા, સ્વાભાવિક છે કે એસીબીએ તો ઊંડી તપાસ કરવી જોઈએ, પરંતુ રાજકારણમાં હોવાના કારણે એને આ બધું તો એટલો મતલબ એ થયો કે આમ આદમી પાર્ટીમાં જે હતા પછી જે ભાજપમાં ગયા, તો આ આખા પ્રકરણને એ ગમે તેમ કરીને રફે દફે કરવા માટે ભાજપમાં ગયા હતા.
મને તો એવું સ્પષ્ટ કહું છું કે બચવા માટે જ ભાજપમાં ગયા લાગે છે. અને હા, ભાજપની સરકાર, ભાજપની એક વસ્તુ સારી મને ગમી કે એમને એ ગયા ના ગયા બે નંબરની વસ્તુ છે, પણ એમને કોઈ હોદ્દો આપ્યો નથી, કશું આપ્યું નથી, પણ જાતે બચવા માટે ગયા એવું લાગે છે કે ભાઈ આ ભાજપના જઈએ તો સરકાર મદદ કરે, મને એવું લાગે છે.
હા, બરાબર છે. હા, મૂળ કારણ હા એ હોઈ શકે છે. તો આ આખી જે ઘટના બની પછી જે સરકારે પગલાં ભરવા જોઈએ એની સામે, તો સરકારે તો પગલાં હજુ સુધી કંઈ ભર્યા નથી.
હા હા હા.
તો એનું પોસ્ટિંગ ક્યાં ક્યાં હતું, કઈ કઈ જગ્યાએ એમણે નોકરી કરેલી હતી?
ના, અચ્છા, એ મારા ધ્યાનમાં જે આવેલું ને રેકોર્ડ પ્રમાણે તો ભાઈ એમનું પહેલું પોસ્ટિંગ પીએસઆઈ નું હતું, સબ ઇન્સ્પેક્ટર હતા.
હા હા, અચ્છા,
અને અત્યારે જેમ વિજિલન્સ છે, જે તે સમયે નશાબંધી ખાતું હતું, તમે તો સાહેબ સિનિયર છો, જાણતા હતા.
હમ, યસ,
નશાબંધી ખાતું આવતું હતું ને પેલા, એના અંદર એ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા.
હા, નશાબંધ. અચ્છા, બરાબર.
અને એમને અમદાવાદના સારા સારા જે તે સમયે પોલીસ સ્ટેશન કહેવાય એ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાયેલી છે. પણ એમને એટલી ખૂબ પ્રમાણમાં મિલકતોને થઈ ગઈ ને, અને જે તે સમયે બી એમના વિરુદ્ધમાં એલિગેશનો થતા હતા, એટલે એમને એલિગેશનોથી બચવા માટે રાજીનામું આપી દીધું છે
હા હા, અચ્છા, એલિગેશનથી બચવા માટે રાજીનામું આપ્યું છે. હા, તો
અને મિલકતો બચાવવા માટે રાજીનામું આપ્યું છે.
હા, બરાબર છે. તો એ મિલકતોની યાદી તમે, હા, મિલકતોની યાદી પોલીસ ફરિયાદમાં આપેલી છે?
ફરજ ના, મિલકતોની તમામ મૂળ જે ફરિયાદ આ કેક હતી ને એના અંદર તમામ 7 12 તમામ રેકોર્ડ રજૂ થયેલા છે ને એ બી તપાસ અધિકારી પાસે છે જ.
અચ્છા, તપાસ અધિકારી પાસે છે.
હા,
બરાબર છે. તો એને કેમ તપાસ અધિકારીએ કેમ છુપાયા?
ના, તપાસ અધિકારીએ છુપાયા નહીં. તપાસ અધિકારી એટલું જ રિપોર્ટ કરે છે કે ભાઈ અગાઉ અમારી જોડે તપાસ આવેલી છે, તપાસ હાલ પેન્ડિંગ છે અને આ અધિકારી સામે ભ્રષ્ટાચારની કાર્યવાહી કરવી હોય તો અમારે મંજૂરી લેવી પડે, મંજૂરી આપવાનો હુકમ કરવા વિનંતી, અથવા અરજદાર પોતે મંજૂરી મેળવે તેવી વાત ઊભી કરીને તપાસ કરતા નથી તપાસ અધિકારી. નામદાર કોર્ટે એની કલમમાં સ્પષ્ટ કહી દીધું છે કે ફરિયાદીને કોઈ મંજૂરી લેવાની નહીં હોતી, તપાસ કરતા અધિકારી હોય, જે બી ઇન્કવાયરી ઓફિસર હોય, એને જે બી જરૂર જણાય તેમ તપાસની મંજૂરી માંગી શકે છે.
અચ્છા,
જેમ કે એફએસએલ ની જરૂરત પડે તો એફએસએલ ટીમને એ જ જણાવી શકે, અમે ના જણાવી શકીએ. આપ સમજો, એક વાત કહું છું. અથવા દસ્તાવેજ નકલ તો સબ રજિસ્ટરમાં જવાની રેકર્ડ તપાસ કરવાની જવાબદારી તપાસ અધિકારીની છે, પણ તપાસ અધિકારી મંજૂરીના બહાના હેઠળ તપાસ કરતા નથી.
બરાબર. હમ બરાબર છે, મંજૂરીના બહાના હેઠળ તપાસ કરતા નથી. તેનો મતલબ કે આટલી મોટી પ્રોપર્ટી એમની પાસે બિન જે આવક જે છે, આવક કરતા વધારે, જે કે આવક કરતા વધારે સંપત્તિ છે, એટલે કે બિન સત્તાવાર કહી શકાય, અને એના પોતાના નામની છે બધી પ્રોપર્ટી.
હા, એમના પોતાનું નામ બી છે, એમના દીકરાનું, એમના પરિવારનું નામ બી છે 7/12 ના અંદર. એક સરસ મજાની વાત કહું, અમદાવાદ નરોડા બાજુ એક એમનો મેવાડા પાર્ટી પ્લોટ છે, એની જ કિંમત 150 થી 200 કરોડ રૂપિયા હશે બજારમાં આજે. હવે એક પીએસઆઈ કક્ષાનો એક નાના ગામમાંથી આવેલો વ્યક્તિ આજે 200 કરોડની મિલકત ખરીદે અને પાર્ટી પ્લોટ બનાવે, પછી 1-2 વીઘા, 10-15 વીઘા નહીં, એકડોમાં જગ્યાઓ અલગ અલગ ગામમાં ખરીદેલી છે.
ઓ,
ખરેખર તપાસ અધિકારીને તો એને જ્યાં જ્યાં ફરજ નિભાવીને એ કયા કયા જિલ્લામાં નોકરી કરી, તમામ જિલ્લાઓમાં કઈ કઈ મિલકત ખરીદી, કઈ કઈ વેચાણ કરી એ બી તપાસવાની હોય, પણ આવું તો થતું જ નથી.
બરાબર છે. હા. હમ હમ તો હવે શું થશે કોર્ટમાં? હવે શું થશે?
મારે કોર્ટમાં સોગંદનામામાં ફરીથી મિલકતોનું વર્ણન કરીને જાહેર કરવાની છે. અને કોર્ટે તો સ્પષ્ટ આંકડા વલણ રાખેલા જ છે કે ભાઈ આવા ભ્રષ્ટ અધિકારીઓ જેની પાસે 1700-1700 કરોડની પ્રોપર્ટીઓ હોય, 300-300 કરોડ જેવી શરૂઆતમાં કહેવામાં આવે, આટલી બધી મિલકત હોય તો પછી એક સ્પષ્ટ ફલિત થાય છે કે એક સામાન્ય અધિકારી અથવા કર્મચારી આટલી બધી પ્રોપર્ટી વસાઈ શકે એ આજની તારીખમાં શક્ય નથી.
હા. હમ હમ હા. તો એની મોટાભાગની પ્રોપર્ટી અમદાવાદમાં છે કે રાજ્યમાં બીજી જગ્યાએ પણ છે?
સૌથી વધારે અરવલ્લી જિલ્લામાં છે, ગાંધીનગર જિલ્લામાં છે, અમદાવાદ જિલ્લામાં છે, ખેડા જિલ્લામાં છે. આટલા જિલ્લાની અમે તપાસ કરીને 7 બારની નકલો રજૂ કરેલી જ છે.
અચ્છા, 7/12ની.
એટલે તમામ પ્રોપર્ટીઓ ખરીદેલી છે, વડીલોપાર્જિત કોઈ મિલકત નથી.
હા, ઓકે. તો ખેતીની જમીન પણ છે એમની પાસે?
હા, વધારે પડતી ખેતીની જમીન છે.
તો એ અગાઉ ખેડૂત હતા?
હા, એ ખેડૂત હતા. એમના
અચ્છા, એટલે કે એમાં, હા, એમાં કઈ ખેડૂત તરીકે એમણે નથી ખોટું કર્યું, એટલું તો છે બરાબર. તો આ જે જમીનો છે એ ખરેખર એસીબીએ જપ્ત કરવી જોઈએ એવું માનો છો તમે?
એસીબી ની તો જો પ્રથમ દ્રષ્ટિએ જ ગુનો બને છે, બરોબર ને? પણ એસીબી કાર્યવાહી નથી કરતી તો આપણે શું કરીએ હવે?
હા, પછી શું થાય, એ વાત સાચી છે. તો હવે ભાજપમાં અત્યારે, હા, ભાજપમાં અત્યારે એમનું શું સ્થાન છે?
પ્રથમ
આ ભાજપમાં જોડાયા હતા એ સમયની આ તસવીર છે, તો અત્યારે એમનું સ્થાન શું છે ભાજપમાં?
મારું તો એવું માનવું છે કે ભાજપ એમને કોઈ સ્થાન જ નહીં આપે. ભાજપ એમની છબી જાણે છે આ ભ્રષ્ટ અધિકારી છે, બરોબર ને? ભાજપ આવા, હું તો ભાજપને પણ વિનંતી કરું કે આવા લોકોને કોઈ સ્થાન આપવું બી ના જોઈએ. અને આમાં ભાજપનો કોઈ દોષ બી ના કહેવાય.
બરાબર છે.
આપમાં અત્યાર સુધી આ પાર્ટીમાં હતા અને જયારે કોર્ટ તપાસ ચાલુ થઈ એટલે ભાજપમાં ભાગી ગયા. એટલે હકીકત ભાજપ બી જાણે છે કે આ કેટલા દૂધથી ધોયેલા છે.
હા, બરાબર છે, સમજી ગયો. તો હવે પછી, હા, તો હવે
એટલે ભાજપને એમ નહીં સર, ભાજપને જબ્બો પહેરવાથી કોઈ ડાઘ સાફ નહીં થાય એમના.
ન જ થાય, સ્વાભાવિક છે. જે એમણે એમની જે મિલકતો છે એનો હિસાબ તો એને આપવો જ પડશે કોઈ પણ રીતે, કોઈ પણ હિસાબે. તો એફિડેવિટ જેને બીજી એફિડેવિટ જે કરી હતી, હા, એમાં કેટલી પ્રોપર્ટી બતાવે છે?
કોઈ પણ શું કહો
ચૂંટણી પંચની જે એફિડેવિટ એમણે કરેલી હતી એમાં કેટલી? અચ્છા, એ પેલા દર્શકોને વિનંતી કરી દઈએ, સારા આવી સંખ્યામાં દર્શકો આપણી સાથે જોડાઈ ગયા છે.
એમાં
દર્શકોને વિનંતી છે કે આ કેસના સંદર્ભમાં તમારે જે કંઈ જાણવું હોય એ તમે કોમેન્ટ કરો, કે જેથી કરીને એ જે ચર્ચા અમે કરી શકીએ. તમારી પાસે તમે જે વિગતો જાણવા માંગતા હો એ આપણે વિરલભાઈ પાસેથી, આપણે એની પાસેથી પણ જાણીશું અને જે કંઈ વિગતો છે એ આપણે મેળવીશું. એટલે તમને વિનંતી છે કે તમે આમાં કોમેન્ટ કરો. કેટલાક દર્શકોએ કોમેન્ટ કરી છે અને વાજબી આ કેસને લગતી અથવા તો આ પ્રકારના કોઈ ભ્રષ્ટાચારના કેસ હોય તો એ પણ વિગતો તમે બતાવી શકો છો. તો તમે કોમેન્ટ ચોક્કસ કરો આના સંદર્ભમાં, જેથી કરીને આપણે વિરલભાઈ આપણી સાથે છે, એ ઘણું બધું જાણે છે, આખા કેસમાં પહેલેથી જ લડી રહ્યા છે. અચ્છા, તમે કેટલા સમયથી લડી રહ્યા છો વિરલભાઈ?
લગભગ હું 5 વર્ષથી આ કેસમાં મહેનત કરી રહ્યો છું અને બરાબરની લડત મેં પાર્ટી પસંદ તરીકે આપી, એડવોકેટ પણ નથી રાખ્યો. જાતે મેં મહેનત કરીને આ બધું એકઠું કરીને જાતે નામદાર કોર્ટે આપણા કામની પણ કદર કરી છે. પણ એસીબી ખરેખર તટસ્થ થઈ જાય, આવા ભ્રષ્ટ અધિકારી સામે કાર્યવાહી કરે તો આ લોકો જેટલા ઉઘાડા પડ્યા છે એ મહત્વ નથી, એ લોકોએ ભ્રષ્ટાચાર કરીને જે મિલકતો વસે એના સામે કાર્યવાહી થાય ને તો જ આ લોકોને સાચી સજા છે.
તો જ સાચી સજા છે, વાત સાચી છે. તો આ આજે તમે તપાસ ચાલુ કરી હતી, તમે આખો જે કેસ જે આખો ઊભો કર્યો છે, અનેક જગ્યાએ રજૂઆતો કરી, એ શરૂઆત ક્યારથી, કયા વર્ષથી કરી હતી?
આપણે શરૂઆત મેં 2022થી કરી હતી સર.
2022થી.
હા.
બરાબર. અને આ મોડાસા કોર્ટમાં જ પછી તમે ફરિયાદ કરી હતી?
હા, મેં સૌથી વધારે પ્રોપર્ટી મને અરવલ્લી જિલ્લામાં મળી આવી શરૂઆતમાં, એટલે ભાઈ પ્રોપર્ટીની સંખ્યા અહીંયા વધારે હતી, એટલે મેં ફરિયાદ અહીંયા કરી, મોડાસા કોર્ટમાં કરી, ડિસ્ટ્રિક્ટ કોર્ટના અંદર.
મોડાસા કોર્ટ, બરાબર છે. હા, તો હવે આપણે આશા રાખીએ કે તમારી એફિડેવિટના આધારે મોડાસા કોર્ટ જેમ બને એમ ઝડપથી આ જે પ્રોપર્ટી જે છે એક દાખલારૂપ સજા આપે કે જે જેટલી પણ પ્રોપર્ટી મળી આવે એના માટેની તપાસ થવી જોઈએ. કારણ કે ત્યારે સ્વાભાવિક છે કે જે એક પીએસઆઈ નો પગાર કેટલો હોય એ સમયે પીએસઆઈ નો, જ્યારે પીએસઆઈ હતા ત્યારે એનો 50,000થી વધારે પગાર નહોતો, છતાં પણ જો આ 300 કરોડ રૂપિયાની આટલી બધી પ્રોપર્ટી હોય તો એ અત્યંત ગંભીર બાબત છે અને ભ્રષ્ટાચારનો સ્પષ્ટ કેસ પણ બને છે આમાં.
સર, પીએસઆઈ તરીકે નોકરી શરૂ કરી ને ત્યારે તેમનો 250 રૂપિયા જ પગાર હતો.
250?
250 રૂપીસ, 250 રૂપિયા જ પગાર હતો ફક્ત 250 રૂપીસ.
ઓ હા હા, તો
પહેલી જોબ સ્ટાર્ટ કરી તારા
હા, તો ક્યારે રિટાયર ક્યારે થયા?
200. એ મેં રિટાયર નથી, એમને રિઝાઇન આપ્યું છે.
અચ્છા, રિઝાઇન આપેલું છે.
રિઝાઇન આપીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીના બેજ ઉપર તે વિધાનસભાની ચૂંટણી લડ્યા, સંસદ સભ્યની ઇલેક્શન લડ્યા. બહુ એમને આમ આદમી પાર્ટીમાં બહુ કામ કર્યું છે.
અચ્છા, બરાબર છે. હા હા, તો મૂળ રાજકીય શરણ મેળવવા માંગતા હતા, એના ઉપરથી એ સ્પષ્ટ થાય છે. તો એમની જે આ નોકરીનો પીરિયડ સમય કેટલો હતો? એમણે જ્યારે રાજીનામું આપી દીધું, રાજીનામું એટલે કે સ્વૈચ્છિક નિવૃત્તિ જ હશે, બીજું તો શું હોય? તો એનો એ કેટલા પીરિયડ, કેટલો સમય સુધી એને નોકરી કરી, એ કોઈ અંદાજ ખરો?
હા, 32 વર્ષ જેટલી, 30થી 32 વર્ષ જેટલી એમણે જોબ કરી છે.
અચ્છા, એટલે મોટાભાગનો પીરિયડ એમણે પૂરો કર્યો હતો. યસ યસ, બરાબર છે.
હા, પણ આ એલિગેશનો થયા ને કરપ્શનના બધા, એટલે પછી કદાચ એમના સામે કઈ ગુનો દાખલ થાય એ ડરના કારણે એમણે રિઝાઇન આપી દીધું.
તો હા હા,
અને પછી એટલી બધી વિપુલ પ્રમાણમાં પ્રોપર્ટી હતી એટલે રાજકારણમાં આવ્યા, કે રાજકારણમાં આવવાથી એમનો જબ્બો સાફ થઈ જશે એવી એમની એક માનસિકતા છે.
હમ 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 હમ. બરાબર.
ભ્રષ્ટાચારના ડાઘનો જબ્બો સાફ થઈ જશે રાજકારણમાં આવવાથી એવી માનસિકતા છે. અને હવે આમ આદમી પાર્ટી જોડી ભાજપમાં પ્રયત્ન કરે છે, પણ બીજેપી આવા લોકોને ના ઘૂસવાય, કેમ કે ભાજપના બી આવા ભ્રષ્ટાચારીઓના છાવરવાનો આક્ષેપ લાગે એટલે બીજેપી બી સમજી શકે કે ભાઈ એ તો અત્યારની એકદમ વિકસિત પાર્ટી છે. જે પ્રમાણે બીજેપી નો વિકાસ છે, તો આવા વિકસિતમાં વિકાસ પ્રમાણે આવા અવિકસિત માણસોને તો એ લોકો એન્ટર થવા જ ના દેવા જોઈએ.
હા, ના દેવાય. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારંવાર કહી ચુક્યા છે, ભૂપેન્દ્ર પટેલ પણ વારંવાર કહી હતા કે ભ્રષ્ટાચારના મુદ્દે અમે ઝીરો ટોલરન્સ કરવા માંગીએ છીએ, એક પણ આવા બાબતો અમે ચલાવવા માંગતા નથી, એવું વારંવાર કહ્યું છે.
હમ
હમણાં જે હમણાં કાયદો જે પસાર કર્યો આપણે જાણીએ છીએ સંસદમાં, તેનો મૂળ હેતુ પણ એ જ છે કે કોઈ પણ ચીફ મિનિસ્ટર અથવા તો પીએમ કે જે મહત્વના હોદ્દાઓ પર બેઠેલા હોય એ ભ્રષ્ટાચાર કરે તો એની સામે પગલાં લઈ શકાય ઈડી દ્વારા કે સરકારી એજન્સી, કેન્દ્ર સરકારની એજન્સીઓ દ્વારા.
હમ હમ
તો જ્યારે આ કાયદો નરેન્દ્ર મોદી પસાર કરતા હોય, સંસદમાં અમિત શાહ જ્યારે રજૂ કરતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી, ગુજરાતની જે ભારતીય જનતા પાર્ટી છે, આને નહીં જ ચલાવે, આજની તો કાલે પગલાં તો લેશે જ એવું લાગી રહ્યું છે અત્યારે. તો આ ઉપરાંત બીજું કંઈ કેવું છે વિરલભાઈ તમારે?
આ ઉપરાંત પણ હું એક સ્પષ્ટ વાત કરું છું, કાયદો કાયદાનું કામ કરે છે અને જેને ગુનો કર્યો છે તેને સજા મળે જ છે. અને આપણી ન્યાયિક જે કાયદાકીય જે પ્રક્રિયા છે અને જે નામદાર કોર્ટો છે, જે જ્યુડિશિયરી છે, એ હજુ જીવિત છે અને એ જીવિત હોવાના કારણે કાર્યવાહી થાય છે એવું આ કેસમાં સાબિત થાય છે.
યસ યસ યસ, વાત સાચી કે આમાં
હજુ ખરેખર લોકશાહી કોર્ટમાં છે અને એક્શન લેવાય છે એ સાબિત કરે છે કે હજુ લોકશાહી આપણા હજુ દેશમાં જીવિત છે અને આવા ભ્રષ્ટાચારો સામે કાર્યવાહી થાય છે.
હા,
ભલે એ જ એસીબી ના કરે, સરકારની એજન્સી તપાસ ના કરે, કે ઠાવરક દબાવે કે બચાવે, એ સેકન્ડ, પણ નામદાર કોર્ટ તો આ બધું એક એક બાબતનું એક પોઈન્ટે પોઈન્ટ ધ્યાન રાખે છે અને નિષ્પક્ષ એક્શન લે છે. એ આ બહુ મોટું ઉદાહરણ સાબિત થઈ ગયું આજે.
મોટું ઉદાહરણ છે. હા, યસ. ના, અને તમે સારી એવી લડત આપી છે એક અધિકારી સામે આ રીતે લડવું, અને એ પણ પાવરફુલ, કે જે રાજકીય સંપર્ક ધરાવે છે, આટલી બધી સંપત્તિ ધરાવે છે, અને એને સ્વાભાવિક છે કે આ બધામાંથી બચવા માટેના તમામ હથકંડા અપનાવેલા છે.
હા, બિગ પાવરફુલ.
તો તમને કોઈ ધમકી આપવામાં આવી હોય, તમને કોઈ લાલચ કે લોભ આપવામાં આવી હોય, એવી કોઈ ઘટના બની છે આમના દ્વારા?
અરે આ અંગે ગંભીર ઘટના એવી ઘટી હતી કે એમની જ બેન્ચના ડીવાયએસપી છે મનહર કરીને છે એમ, બરોબર, પ્રવીણ મનહર કરીને, સાથે પીએસઆઈ ભરતી ત્યાં સાથે નોકરી કરી અને એ કલોલમાં ડીવાયએસપી છે.
હા હા,
એમને મને ખોટો કેસ કરી ફિટ કરી લેવાનો પ્રયત્ન કર્યો, પણ એ નિષ્ફળ ગયા એ લોકો. આ જ બાબતને ધ્યાનમાં રાખી કે આનું સમાધાન કરી દે.
ઓ
આવો બનાવ બનેલો છે 22ના અંદર અને પ્રયત્ન કર્યા હતા ફસાવા માટે, પણ એ લોકો બધામાં નિષ્ફળ ગયા.
હા,
કોર્ટ છે ને ન્યાય આપે જ છે.
બધામાં.
એટલે એક વસ્તુ ક્લિયર થાય છે કે હજુ બી સરકાર નહીં પણ ડિપાર્ટમેન્ટના અંદર એમના માણસો છે ને એનો ઉપયોગ તો મેવાડા કરે જ છે ખોટું કરવા માટે,
અચ્છા,
એના સંબંધનો દુરુપયોગ જ કરે છે સાહેબ, એ ક્લિયર છે.
હા. તો ખરેખર આ બહુ ગંભીર મુદ્દો છે કે આ પ્રકારના તમામ હથકંડા પણ તમારી સામે ઊભા અજમાવેલા છે. અને આ ઉપરાંત તમે ઘણા બધા બીજા કેસ પણ ઘણા બધા સારી એવી રીતે લડેલા છો. ખાસ કરીને અનાજ, જે અનાજ સસ્તા અનાજની દુકાનોનું જે તમે લડત ચલાવી હતી એ પણ બહુ મોટી હતી, અને એમાં ઘણા એક્શન પણ લેવાયા છે.
હા,
તો એ આખો જે કેસ હતો એ શું હતું, થોડા દર્શકોને કહેશો?
ના ના, એ એ સસ્તા અનાજની દુકાનના અંદર મેન છે ને હાઈકોર્ટના વકીલ છે વિનોદભાઈ પંડ્યા, એમને ઉત્તમ કામગીરી કરેલી હતી.
હા.
અને કિશોરભાઈ કરીને છે જે જામનગરના, એ આખું પ્રકરણ ગોધરામાંથી લડત આપીને બહાર લાવ્યા હતા. અને મેં તો એ પ્રકરણમાં થોડી ઘણી જ મદદ કરી છે, મારો કઈ હાથ નહીં, પણ મારા બીજા બે ઘણા બધા ભ્રષ્ટાચારના કેસ કર્યા છે. એ ગોધરામાં મેં એક નિવૃત્ત ડીવાયએસપી, નિવૃત્ત એન્જિનિયરનો કેસ કર્યો હતો, એની પાસે બી 400 કરોડની પ્રોપર્ટી છે. અને એના એ તો આ બનાવ બન્યા બાદ એ એક્સપાયર પણ થઈ ગયો છે, પણ હાલ એની તપાસ ચાલુ છે.
બરાબર છે. તો તમે ભ્રષ્ટાચાર સામે પણ લડત તો લડી જ રહ્યા છો, એમાં કોઈ હે, બીજા એવા કયા કેસ છે, મહત્વના કેસ કહી શકાય કે જે તમે આ ભ્રષ્ટ લોકો સામે આ રીતે તમે કેસ કરેલા હોય, લડત આપી હોય, બધી ખુલ્લા પાડેલા હોય એવા?
હું ખૂબ લડત આપું છું ભ્રષ્ટાચાર સામે, ખૂબ લડત આપું છું. કાર્યપાલક એન્જિનિયર્સ છે, નગરપાલિકાના કર્મચારીઓ છે, અને ઘણા બધા સસ્પેન્ડ બી થયા છે, એક્શન બી લેવાય છે. સરકારે નિપક્ષ એક્શન બી લીધી છે કે ભાઈ એવિડન્સ આવ્યા છે અને એ થયું છે. પણ મને સરકાર પ્રત્યે એક જ અપેક્ષા છે કે અરજી કરીએ છીએ અને અરજીનો જે સમય લાગે છે એક્શન લેવામાં, એ સમય ઝડપી થાય અને કદાચ અરજદારને કોર્ટમાં ના જવું પડે. જો મેવાડા સામે મારે કોર્ટમાં જવું પડ્યું, એક્શન લેવાતી નથી, કોર્ટમાં મેટર આયા બાદ બી સરકાર એસીબી એની બચાઈ રહી છે. તો હવે એસીબી ની ખરેખર આંખો ખોલવી જોઈએ. અને આ એક કિસ્સો મેવાડા પરથી એવું સાબિત થાય છે કે ભાઈ એસીબી જે ભ્રષ્ટાચાર નિવારણ વિભાગ કહેવાય છે, તો એ જ કેમ આવા લોકોને ચલવી લે છે? ગમે તેમ આજે સમય તમે વિચારો, 2015 એસીબી કે 2015 થી તપાસ કરીએ છીએ, તો તમે 15-15 વર્ષ, 10-10 વર્ષ તમે શું કરો છો આવા કેસોના અંદર? ખાલી કાગળની પ્રિન્ટ કાઢીને ફાઇલો તિજોરી મૂકી દેવાની અને એના પર ધૂળ ચડે, બીજું કઈ છે નહીં સાહેબ.
યસ. વાત સાચી છે કે અધિકારીઓ, વગ ધરાવતા અધિકારીઓને આ રીતે બચાવવામાં આવે છે, એ પણ વાત સાચી છે તમારી. તો તમે ઘણી બધી, હા હાજી.
સાહેબ, એક પટાવાળો પકડાય છે અથવા એક એક્ઝામ્પલ કે સૌથી વધારે એસીબી ટ્રેપ થતી હોય ને તો મેં જોયું છે પોલીસ ડિપાર્ટમેન્ટ પીએસઆઈ કે પીઆઈ, બરોબર ને? પણ એસીબી દ્વારા કયા આઈએસ કે આઈપીએસ અથવા કયા ઉચ્ચ અધિકારી પર કાર્યવાહી થઈ, એવો એક બી કિસ્સો તમે તમારા ઇતિહાસમાં જોયો પત્રકાર તરીકે?
બહુ ઓછો, હા, બહુ ઓછો. સુરેન્દ્રનગરના કલેક્ટર અને બીજા સુરતના કલેક્ટર ને બે ચારને બાદ કરતા બાકી કોઈ આઈએસ આઈપીએસ ની બહુ ઓછી એની સામે પગલા ભરાયા છે. 10 થી વધારે નથી અત્યાર સુધીમાં, જે આપણે છેલ્લા 30 વર્ષમાં જોઈએ તો એવા 10 થી વધારે કિસ્સા મારા ધ્યાનમાં નથી. વાત સાચી છે તમારી. નાના નાના કર્મચારીઓને જ આમાં ભોગ બનતું હોય છે અને આ જે મોટા અધિકારીઓ, મગરમચ્છ જે કહેવાય છે, એને છાવરવાનો તમામ પ્રયત્ન કરતા હોય છે, કારણ કે એ પોતે જ આ બધું સંચાલન કરતા હોય છે, પોતે જ નિર્ણાયક હોય છે અને પોતે જ એની પાસે જ સત્તા હોય છે કે કેસ કરવો કે ન કરવો. તો આ તમારી વાત સાચી છે કે ઘણા બધા એવા કેસ છે કે જેમાં પગલા બહુ ભરાતા નથી ફરિયાદો થઈ હોવા છતાં. વાત સાચી તમારી. તો
દિલીપ સર, પહેલા એ ફરિયાદી હોય છે તો કે પુરાવા નથી, બરોબર ને? પુરાવા હોય તો કે ફરિયાદી નથી સર, બરોબર ને? તો આજે આ મેવાડાના સામે રેકર્ડ આધારિત એવિડન્સ છે, સાક્ષીની જરૂરત નથી, કારણ કે એને મિલકતો દસ્તાવેજ કરીને ખરીદેલી છે. આટલા બધા દસ્તાવેજ, આટલી બધી એન્ટ્રીઓ, આટલા બધા એવિડન્સ છે અને પુરાવા છે. અને પુરાવા હોવા છતાં એ લોકોએ 10 વર્ષ સુધી ગુનો દાખલ નથી કર્યો, તપાસ દબાઈ રાખી. હવે એ બાબત ગઈ નામદાર મોડાસા કોર્ટના, ડિસ્ટ્રિક્ટ કોર્ટના, તો કોર્ટે ગંભીરતા લઈને ઓર્ડર કર્યો. તો ઓર્ડર થયા બાદ એમ કહે છે કે ભાઈ મંજૂરી લેવી પડે. અરે ભાઈ, તો તું એક બાજુ એમ કહેશે કે 2015થી તો મને તપાસનો હુકમ થયેલો છે અને હવે કે તું મંજૂરી લેવાની છે. એટલે તમે એટલું વિચારો કે જે મોટા મગરમચ્છ ને બધી વેલ માછલીઓ કેવી રીતના બચી રહ્યા છે, એમના માટે સમુંદર છે આર્યું, એ બિંદાસ જ ફરે છે, એમને જે કરવું એ કરી શકે છે સાહેબ.
યસ યસ, વાત તમારી સાચી છે. તો તમે વિરલભાઈ ખરેખર સારી વિગતો આપી અને આવા એક ભ્રષ્ટ અધિકારી જેની સામે મિલકતોના આરોપ છે અને એફિડેવિટમાં એ પ્રૂવ થાય, એની પોતાની એફિડેવિટમાં પણ પ્રૂવ થાય છે, તો તમે ખરેખર લડત આપી છે એ બદલ ગુજરાતના લોકો તો ખરેખર તમને અભિનંદન આપશે જ, એમાં કોઈ સવાલ નથી આ બધી વિગતો જાણ્યા પછી. કારણ કે આ પ્રકારના લડનારા બહુ ઓછા લોકો છે, ખાસ કરીને આવા જ્યારે સત્તા પર બેઠેલા હોય, પોતે કોઈ રાજકીય નેતા બની જઈને પછી જે ભ્રષ્ટાચારને છાવરવાનો પ્રયત્ન કરતા હોય છે અને એમાં આ જે તમે સફળતા મેળવી છે તો એક સારી બાબત છે. અને આપણે કોર્ટ પણ આમાં મને લાગે છે કે કોર્ટ તમે જેવી એફિડેવિટ રજૂ કરશો એની સાથે પગલાં લેશે એવું લાગી રહ્યું છે. આપનો ખૂબ ખૂબ આભાર, આપનો ખૂબ ખૂબ આભાર વિરલભાઈ.
હા, અને સર એવું બી, સર એક સેકન્ડ, એવું બી હોઈ શકે ને કે એ લોકો રાજકારણમાં એટલે આવ્યા કે જો આ 1700 કરોડની મિલકત બને, 1700 ના બદલે બીજા 1700 કરોડની મિલકત થાય, એ ડબલ કરવા માટે બી આવ્યા હોય ને.
બરાબર છે. આ બીજી જગ્યાએ રોકાણ કરીને અથવા તો સત્તાનો ઉપયોગ કરીને રાજકીય નો જે રાજકીય જે ઓળખ છે, રાજકીય વગ છે એનો ઉપયોગ કરીને પણ કરવા માંગતા હોય, એ વાત સાચી તમારી. તો તમારો ખૂબ ખૂબ આભાર વિરલભાઈ.
Thank you sir, thank you sir.
તો આ હતા વિરલ ગોસ્વામી કે જેમણે એક ભ્રષ્ટ નેતા સામે આટલા પગલાં ભરવા માટેની હિંમત બતાવી છે અને એમણે જે કંઈ કર્યું છે એ અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે આપણે આ આખી બાબતો જે છે એને લોકોની વચ્ચે લાવવામાં એ સફળ પણ થયા છે. અને એટલા માટે આજે જે કંઈ થાય છે તે કોઈ પણ રીતે વાજબી નથી, ખાસ કરીને જ્યારે સત્તા પક્ષ દ્વારા આ રીતના ભ્રષ્ટાચારના આરોપ હોય જેમની સામે, એમને જ્યારે પક્ષમાં લેવામાં આવે, આમ આદમી પાર્ટી હોય કે પછી ભારતીય જનતા પાર્ટી હોય, તો એમણે ખરેખર તો આવા નેતાઓને કોઈ શરણ ન આપવું જોઈએ. અને આમ આદમી પાર્ટીઓ તો બે બે વખત એમને ટિકિટ આપી છે, તો આ કયા આધાર ઉપર આમ આદમી પાર્ટી એને એવું કહે છે કે અમે પ્રમાણિક પાર્ટી છે અને પાછા ખજાનચી પણ બનાવે છે? આ જ આમ આદમી પાર્ટી એને ખજાનચી બનાવે છે. અને જ્યારે આ બધી તપાસ થાય છે અને બધું બહાર આવે છે ત્યારે આ જ મેવાડા જે છે એ મેવાડા જે મેવાડા કે જે આમ આદમી પાર્ટી છોડીને ભાજપનું શરણું લે છે. આપણા જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ CR Patil એને આવકારે છે, ખેસ પહેરાવે છે અને પોતાની પાર્ટીમાં એમને આવકાર પણ આપે છે. તો આ ભ્રષ્ટ જે નેતાઓ છે, ભ્રષ્ટ જે અધિકારીઓ છે, એમને ખરેખર અત્યારે માજા મૂકી છે આખા ગુજરાતમાં. ગુજરાતમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર ફેલાઈ રહ્યો છે. આ 300 કરોડનો જે એ જૂની જે મિલકતો છે 300 કરોડની, આજે એની કિંમત એવું કહેવામાં વિરલ ગોસ્વામી તો એવું કહે છે કે એની 1700 કરોડ રૂપિયા એની કિંમત થાય છે, એવો આરોપ પણ એ મૂકી રહ્યા છે. તો ખરેખર સરકારે તાત્કાલિક ધોરણે એની સામે તપાસ કરવી જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ આજે આપણે જાણીએ છીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં છે, ત્યારે આની સામે આજે પગલાં ભરવાની જાહેરાત કરે, એને પક્ષમાંથી દૂર કરવાની જાહેરાત કરે, તો ગુજરાતના લોકો માનશે કે ભાજપ ભ્રષ્ટાચારીઓને ચલાવી લેવા માટે બિલકુલ તૈયાર નથી. તો બસ આજે આટલું, અને આવા જ મુદ્દાઓ પર આપણે વારંવાર ચર્ચા કરતા રહીશું. રોજ રોજ સાંજે 4 વાગે આ જ પ્રકારના કાર્યક્રમો આપણે આપતા હોઈએ છીએ અને રોજ સવારે જે નેતાઓના વચનોથી લઈને જે એમને આપેલા વચનો આપ્યા પછી શું થયું અને વર્તમાનમાં એમને જે વચનો આપેલા છે, વર્તમાનમાં શું પરિસ્થિતિ છે, એની બધી વિગતો સાથે આપણે વાત કરતા હોઈએ છીએ. અને આવતીકાલે આપણે શિક્ષણ ઉપરની એક સવારે 9 વાગે કાલચક્રમાં કાર્યક્રમ છે, તો એ ચોક્કસ જોજો તમે. અને અમારી the Gujarat report channel છે એને સબસ્ક્રાઈબ ચોક્કસ કરો કે જેથી કરીને આ પ્રકારના કાર્યક્રમો આપને જોવા મળે. નમસ્તે.